ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને પગલે ઘોઘા રોડ ચિતળા માતાના મંદિર પાસે બાપુનગરમાં જાહેરમાં જુગાર રમતા શખ્સોને ઝડપી લીધા હતા. એલસીબી પોલીસે મંદિર પાસે બાપુનગરમાં આંગણવાડીની સામે જાહેરમાં જુગાર રમતા સંજયસિંહ વિજયસિંહ ગોહિલ, શંભુભા બટુકસિંહ ગોહિલ, બળદેવસિંહ મેહુલસિંહ ઝાલા, રામજીભાઈ ધરમશીભાઈ મકવાણા, મહાવીરસિંહ વજયસિંહ ગોહિલ અને રોહિતસિંહ મહેન્દ્રસિંહ ગોહિલને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા પંદર હજાર ચારસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો નોંધાવી આગળની કાર્યવાહી સોંપી હતી.